લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં આપ જોઈ રહ્યા છો સોના અને ચાંદીના બજાર ભાવ, તારીખ 27/4/2024. તો દરરોજ બજાર ભાવ મેળવવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાંદીના ભાવ આજે જોઈએ તો 1 ગ્રામ ચાંદી 84 રૂપિયા, 8 ગ્રામ ચાંદી 672 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 840 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 8400 રૂપિયા અને 1 કિલો ચાંદી આજે 84,000 રૂપિયા સુધી રહી હતી. તો આજે 1 કિલો ચાંદીના ભાવમાં 500 રૂપિયા ઘટ્યા હતા. જ્યારે 22 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 6685, 8 ગ્રામનો ભાવ 53,480, 10 ગ્રામનો ભાવ 66,850 અને 100 ગ્રામનો ભાવ 6,68,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 2000 રૂપિયા વધ્યા હતા. જ્યારે 24 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 7293, 8 ગ્રામનો ભાવ 58,344, 10 ગ્રામનો ભાવ 72,930 અને 100 ગ્રામનો ભાવ 7,29,300 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 2200 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. આભાર.